શા માટે દાહોદમાં સોળ પીઆઈઓની જિલ્લામાં આંતરિક બદલી કરવામાં આવી? વાત છે ચોવીસ કલાક પહેલાની, જ્યાં દાહોદ જિલ્લાના જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા, જેઓ દાહોદ જિલ્લાના એસપી છે, તેઓ દ્વારા સોળ જેટલા આઈપી સોળ જેટલા પીઆઈ અધિકારીઓની જિલ્લામાં ફેરબદલી કરી છે. આ પીઆઈઓને શા માટે જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યા છે તે લોકોમાં અચરજ પામે તેવી એક વાત હતી. જી હા, થોડા દિવસ પહેલા ગુજરાત સરકાર દ્વારા પીએસઆઈમાંથી પીઆઈની બઢતી કરતા નવા જે છે તે પીઆઈ કક્ષાના અધિકારીઓ ને બઢતી આપવામાં આવી હતી. જી હા, તેને જ લઈને દાહોદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય તે માટે દાહોદ જિલ્લામાં સોળ જેટલા પીઆઈઓની નિમણૂક કરવામાં આવી છે અને સોળ જેટલા પીઆઈઓને અલગ અલગ જગ્યાએ દાહોદ જિલ્લામાં સ્થાન આપવામાં આવી રહ્યું છે. જે સોળ જેટલા પીઆઈ જે છે તે દાહોદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા સાચવવા માટે જવાબદાર બની રહ્યા છે.